એ હે કપાસ. કોને કોને આવો કપાસ છે એ કોમેન્ટ કરીને જણાવજો. જો આ બાજુ ઝીંડવા પણ આવા બેસી ગયા છે. છે ને જોરદાર કપાસ, એક નંબર. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે કાંકડી ખાવા આવી ગયા છે તો કુણી કુણી કાંકડી કોને ભાવે છે કોમેન્ટ કરજો. જો આ બાજુ કાંકડી છે, જો એની એકદમ કુણી માખણ તાજી, કાંઈ ઘટે નહીં. કાંકડી કુણી માખણ છે, કોને કોને ભાવે છે અને ખાઈ હોય તો આવી જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, જો આપણે આવી ગયા છે ચીભડા ખાવા. ચીભડા એટલે મતીરા. તો કોને કોને મતીરા ભાવે છે કોમેન્ટ કરી જણાવજો. જો આ છે બધા ચીભડાના વેલા, જુઓ તમે. તો ચીભડા કોને કોને ભાવે છે કોમેન્ટ કરી જણાવજો. જો આ બાજુ ચીભડા છે, જો જો એક આય પણ પીડ્યું છે, જોયું? આ ઠેઠ સામે નજર પોગે ત્યાં સુધી ચીભડા જ છે. તો હજી તો કાસા છે, પાકા હોય તો આપણે કંઈક જોઈએ.